રાજકોટના જેતપુરમાં કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરાયો, જેની આગેવાની રાજકોટ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ લલિત વસોયાએ કરી. જેમાં જેતપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જેતપુર શહેરના મુખ્ય માર્ગો પર લારી ગલ્લાવાળા, દુકાનના વેપારીઓ અને શહેરના અલગ અલગ વિસ્તારમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાની પત્રિકા વિતરણ કરી કોંગ્રેસે લોક સંપર્ક કર્યો. સાથે જ ગુજરાત કોંગ્રેસ પાર્ટીની સૂચના અનુસાર લોકોમાં જાગૃતિ સાથે લોક સંપર્કનો કાર્યક્રમ રાજકોટ જિલ્લાના જેતપુર શહેરથી શરૂઆત કરાઈ. કોંગ્રેસે જેતપુર શહેરમાં વર્ષોથી ભાજપ શાસિત પાલિકામાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાના આક્ષેપ કર્યા અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં રોડ, રસ્તા, પાણી સહિતની વિકાસના કામની સગવડતા ન મળતી હોવાના આરોપ કરી મુદ્દાઓ ઉજાગર કરવા માટેનો પ્રયાસ કર્યો. આ સાથે જ આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી લડાઈ લડશે તેવું કોંગ્રેસના રાજકોટ જિલ્લા પ્રમુખ લલિત વસોયાએ કહ્યું. શું કહ્યું તેમણે, સાંભળો.
સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીના સૂચના અનુસાર સમગ્ર વિસ્તારની અંદર લોકોમાં જાગૃતિ આવે એના અનુસંધાને પત્રિકા વિતરણ અને લોકસંપર્કનો કાર્યક્રમની શુભ શરૂઆત રાજકોટ જિલ્લામાં આજે જેતપુર શહેરમાંથી અમે કરી રહ્યા છીએ. જેતપુર શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે અને નગરપાલિકા દ્વારા અનેક ભ્રષ્ટાચારો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ભ્રષ્ટાચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જેતપુરની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ જેતપુર શહેરનો જે વિકાસ થવો જોઈએ, રોડ રસ્તા છે, પીવાના પાણીની સગવડતા છે, ઇલેક્ટ્રિકની સગવડતા છે, આ સગવડતાના અભાવે જેતપુર શહેરના લોકો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ મુદ્દાઓ ઉજાગર કરી આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ અને જેતપુરની અંદર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવાની છે ને એના અનુસંધાને આજે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં બનાસકાંઠા બેઠક જીત્યા બાદ કોંગ્રેસમાં આત્મવિશ્વાસ વધ્યો છે અને હવે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અને આવનારી પેટા ચૂંટણી તથા અન્ય વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ છે તે પોતાનું પ્રદર્શન વધુ સારું કરવા માટે પ્રયાસ કરી રહી છે.
રાજકોટ રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat Tak.